જતું હતું એટલે બધું ધોવાઈ ગયું, સાફ થઈ ગયું. અને જો કેવું પાણી આવે છે આમ જો, પેલા બહુ આવતું છે, કેટલું આ તો ત્રણ કલાક વહી ગઈ પછીનું એટલું જ પાણી આવે છે. કા હવે ગઈ તોય હજી પાણી એટલું ચાલુ છે, તોય હજી બધું પાણી ચાલુ છે. હવે જો
આ પાણા બધા જો સામેથી તૂટી ગયો.
હા બધું સામે પુલ તૂટીને બધા પાણી. હેલો ફેમિલી, તો કેમ છો? તો બધા મજામાં જ છો? બધાને જય માતાજી, જય માં મોગલમાં અને બધાને હર હર મહાદેવ. અને વાગી ગયા છે સાંજના સાડા પાંચ, સાંજ પડવા આવી ગઈ છે અને સાડા પાંચ થઈ ગયા છે અને આપણે લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આપણા લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું જે છે ને તાળા મારે છે, કેમ કે આપણે એક વસ્તુ જવાનું છે. કન્ટિન્યુ રહો એટલે આપણને આગળ દેખાડીશ. અને ત્યાં સુધીમાં હું એક વાત કહી દઉં તો આપણે કલમ આવી છે અને આ છે ને અહીંથી આમ વાસળી નાના નાના વાસડા આટા મારે છે ને એ ગરી ગયા. જો આ બધું અહીંયા ભાંગી નાખ્યું અને સામે ગરી ગયું હતું. સામે જો ને બધું કેવું કરી નાખ્યું. પછી અહીંથી બધેથી કાઢ્યું અને જો આપણે મગનો છોડો છે એમાં છે ને શીંગું આવી ગઈ છે. તો જો હજી પણ આવી ગયા છે કા
બધાને જય માતાજી, હર હર મહાદેવ ને જય મોગલમાં. સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. ભાઈ છે ને આપણે નદીએ નથી ગયા ને હમણાં જતા આવી, કારણ કે બે દિવસ વરસાદ આવે છે ને પૂર આવ્યું છે મસ્ત, બધા કહે છે તો અહીંયા જાવી કન્ટિન્યુ.
ક્યારનો વરસાદ રહી ગયો છે તો આપણે જોઈએ આવી કે આવ્યું છે કે નહીં.
હેંડો
મનતુભાઈ જો હતી તૈયાર થઈ ગયા છે એનો.
હેંડો, હાલો ઝાપલો દઈ દો
તો આપણે આપણો ગેટ બંધ કરી દઈએ, ગેટ બંધ થાય છે.
દેશી ગેટ.
તો આપણે આટો મારી આવી કે કે બહુ વરસાદ હતો. આમ જો અહીંથી તો પાણી નહોતું હમાતું, આ બધું જો કેવું ધોઈ નાખ્યું.
હા ભાઈ અગાઉ હાલવા મળ્યો.
અને આમ જો અહીંયા કેવું ધોઈ નાખ્યું, આ બધું કેવું રસ્તો ખરાબ કરી નાખે. અને અહીંયા અમારે છે ને આ રસ્તામાં બહુ પાણી ભરાય છે. અને જો આ કેવું કરી નાખ્યું બધું, આમ જો અહીંયા જો ખાડા પાડી દીધા ને આમ. એટલે મેં કીધું આપણે જોયા જાય કેવું છે. અત્યારે તો રહી ગયું હોય તો બેસી ગયું હોય. આને પકડજો, આમાં લપટણું છે, કેમ કે ભીનું ભીનું રહે ને એટલે આવી લીલ થઈ જાય છે, એમાં આપણે પગ વહી જાય ને તો લપટણું થઈ જાય.
હા
તો છે ને હું ન જઈને બે જાય છે. તો આ બધે આમ ફરી ફરીને પાણી આવતું હતું. આમ જો આ ખાડા ખાડા પાડી દે, જો લપરી ગયા.
જો લપડ્યો.
મેં કીધું તું એને તેડી લ્યો કા એ લપટ છે, એટલે તમે ધ્યાન રાખજો, એટલે લપટણું છે.
હાલો હાલો તો સારું. હા
તો મેં તઈને જાય છે. મેં કીધું નદીમાં કેવું પાણી આવ્યું છે.
ત્રણ એની એક વાહ પેસેન્જર આવ્યો.
ચોથો નંબર આનો કાળુદાસનો. તો આપણે જઈએ છીએ. આમાં હું પડું નહીં, નહીં તો મારો પોપટ બની જાય, ફોન ફોન બધું પડી જાય, એટલે મારે નીચે જોઈને હાલવું પડે. તો જો આવે છે અત્યારે જ નદીમાં પાણી બહુ ન હોય, કેમ કે વરસાદ કારનો બંધ થઈ ગયો એટલે વહી ગયું.
આન નો પડે છે.
ચાલ, હા,
તો હજી પાણી તો નીચેથી જાય છે કે ઉપરથી જાય છે?
ઉપરથી જાતું.
અહીંયા આપણી ઘરની વાહે છે ને નદી, ત્યાં જ આવ્યા છીએ આપણે જોવા.
હા,
ઉપરથી જાતું હતું પણ હવે અત્યારે ન હોય ને, વહી ગયું હોય ને પૂર, નદીનું પૂર, ત્યાં આમને પાણી જોવા આવ્યા. પાછું કેટલુંક આવવા માંડ્યું, આપણે ગાડી ધોવા આવ્યા ત્યારે જરીક જરીક જાતું હતું. હજી તો પાણી આવે છે, કેટલું આવે છે ધમ ધોકેર. આપણે આપણે આ નદી આવ્યા ને હજી જો સામે નદી રહી, તમને ઝૂમ કરીને દેખાડું. જો એ પાણી દેખાય ને એ આપણો પુલ જ છે. વોશખેલે આપણે એ પુલે ગયા હતા ને એ બધું ધોઈ નાખ્યું હતું. અને જો આજકાલ હું તમને આમથી દેખાડી કેવું પાણી આવ્યું છે ને કેવું નહીં. જો અહીંથી બધે જ જાતું છે એમ, જો આ બધેથી જો કેવું ખડ પડી ગયું, એટલે આ બધેથી બધું ઉતરી ગયું છે પાણી.
ઘણું પાણી આવ્યું.
ઘણું જાતું હતું પણ આ બે ત્રણ કલાક વહી ગઈ એમાં ઉતરી ગયું બધું પાણી. અને વરસાદ તો બહુ જ હતો, હાલનો એટલો હતો. તો આ બાજુ દેખાડીએ ને, જો અહીંથી બધે જ પાણી જતું હતું એટલે બધું ધોવાઈ ગયું, સાફ થઈ ગયું.
જોઈ
અને જો કેવું પાણી આવે છે આમ જો, કેટલું જોશથી હજી પાણી આવે, એ તો એટલું પાણી થોડું જાતું હોય. જો આમ જો અહીં કેવો અવાજ આવે છે,
પાણી તો
ભૂંગળામાં જતું હોય ને પાણી એટલે કેવો અવાજ આવે. તો આ બધેથી આમ જો આમ બધેથી પાણી જતું છે. આપણે ભૂઈ ગયા હતા, નહીંતર જોવા આવે ક્યાં.
ઓલા આપણા પાણી કેટલું આવે તો
હાલો આપણે ત્યાં દેખાડવી કેવું પાણી હશે કેવું નહીં. આપણે બહુ આગા તો નહીં જાય પણ કન્ટિન્યુ દેખાડવી ત્યાં.
તો એ જે પાણી છે ને થોડુંક ધીમું પડી ગયું છે, નકર પાણી બહુ આવે, બહુ
હજી એટલું પાણી આવે છે એટલે આમ બહુ જાતો જાતો હતો, એને બદલે થોડોક જાય. જો કેટલો બધો જાતો હતો અહીં થોડોકમાં, આમાં તો બધે પાણી પાણી પાણી. હવે હું તમને અહીંયા કેવો ધોધ પડે છે, ઉપરથી જ એટલું પાણી આવે છે.
બહુ. પાણી તો
હજી હું હજી તો આ થોડુંક આવે, પેલા બહુ આવતું છે. કેટલું આ તો ત્રણ કલાક વહી ગઈ પછીનું એટલું જ પાણી આવે છે. કા હવે જો જો ખરા, વાહ વાહ કેટલું પાણી એમ જો, અવાજ પણ કેવો આવે.
હા,
અહીંયાથી જવાય એવું હતું નીચે,
અહીંથી વહી ગયો, અહીંથી જવું.
ત્યાં ને આમ ઉપરથી હેન્ડ, આ ઉપરથી અહીંથી આમ જો, ઓ ઝાડવા બાળવા બધું પડી ગયું ને તણાઈને આવે. અહીંયા તો એવું હોય ને. જો
બે દીથા વરસાદ પડે છે તો કઈ ઘટે નહીં એવો પડે,
અવાજ કેવો આવે, તમને ગમે કે ન ગમે કમેન્ટ કરજો. મને તો બહુ આમ જો આ બધેથી પાણી જાતું છે હો. હા પહેલી વાર નદીમાં પૂર આવ્યું ને ત્યારે બધા પાણા તણે ને એવા હતા.
આખું ભરાઈ ગયું. હા,
અને આજ ખેલે તો આમ જો હજી પાણી ચાલુ છે. એટલે બે ત્રણ કલાક વહી ગઈ તોય હજી પાણી એટલું ચાલુ છે, તોય હજી બધું પાણી ચાલુ છે. હવે જો ખરા, આ બધું ઉપરથી જતું હતું એ તો બંધ થઈ ગયું.
હાલો હાલો,
હા જો કાળો દાસ ને રોવું આવશે. મેં કીધું હાલો આપણે દેખાડીએ, અવાજ કેવો આવશે નહીં, મસ્ત.
પેલો વરસાદ આયા, પેલો વરસાદ આવ્યો ને પહેલો વરસાદ આવ્યો ને તે આ પાણા બધા જો સામેથી તૂટી ગયો,
હા, બધો સામે પુલ તૂટીને બધા પાણી ઢગલો થઈ ગયા કા.
બધો ઢગલો થઈ ગયો. તમારા ગામમાં કેવો વરસાદ છે બધા ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ. અમે છે ને આ વરસાદ રહ્યો છે હજી, અને આગળ બ્લોક મેં તમને કહું ચાલુ કરી ગયો અને અત્યારે બ્લોક સ્ટાર્ટ કર્યો અને પછી અહીંયા આવી આવ્યા અમે.
અને અહીં કેવો ઠંડો પવન આવે કા.
જો કેવા પાણકા પીડ્યા બધા જોવાય.
જો પથ્થર એક હરખામ ગોઠવાઈ ગયા, ઓલો ડેમ નો બાંધી દો એને ઘોડે થઈ ગયું બધું ને રેતી ને બધું
આ ગુનો છે ને આવડો ગુનો એ બહુ ઊંડો છે, તમને શીશરો લાગતો હશે,
ઊંડો થઈ ગયો. હા, ઊંડું છે, બહુ ઊંડું છે અંદર. અત્યારે તો પાણી ઓલું હોય ને ધૂળ વાળું ડોળું આવે, બે દી જાય ને ત્યાં તાજું મસ્તીનું થઈ જાય.
બહુ ઊંડો.
તો જો કેવો મસ્ત ધોધ પડે છે. આવા હોય ને તો વ્યૂઝ ઘડીક એમ બેઠા જ રહી એમ થાય કા.
આ બે તો વરસાદ પાછો અંધારેલો છે.
આમ જો, અને આમ જો વાદળ વ્યૂઝ ને વરસાદ તો જો તમને ફરતો ફરતો દેખાડ દઉં, ક્યાંય બાકી જ નથી વરસાદ, એટલો વરસાદ પડ્યો છે આ વખતે કા.
અમારે છે ને કોઈ દી એટલો બધો વરસાદ નથી પડ્યો, આ બીજો વરસાદ આવો પડ્યો છે, કારણ કે અમારે બે ત્રણ વર્ષ વરસાદ ન પડતો. આ વર્ષ બહુ સારું થવાનું છે મને એવું લાગે છે. વરસાદ સારો પડ્યો ને એટલે, કારણ કે પાણીનો ટકાવ રહે એટલે બધું સારું રહે. અને બાકી તો આ બધું તોડી નાખ્યું હતું પહેલા વરસાદે, પાળો પાળો બધું તોડી નાખ્યું હતું. તો આ બધા પાણકા અહીંયા વી હોય તો મેં તમને વાત કરી.
બધા ભાઈ એવા. અને આમ જો પાણી જો અહીંયા ક્યાંથી આવે છે? આમ ક્યાંયથી નથી આવતું પણ અંદરથી આવે છે, પાણી અંદરથી નીકળે છે અહીંયા.
કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
હા, તો બધા ફાઇનલી કન્ટિન્યુ બધા બ્લોકમાં રહેજો.
ઘણી વાર અહીંયા ઊભા રહ્યા અને હવે જ આવી ઘરે પાછો, કારણ કે છે ને વરસાદ પાછો આવે કંઈ નક્કી ન કહેવાનું. હળવું હળવું ઘરે હાલતા થઈ જાય, કારણ કે છે ને આ અમારે બીજી ફેર પૂર આવ્યું તો એ ઓછું થઈ ગયું. પછી અમે આવ્યા, કારણ કે પાણી જતું હતું માથેથી, જો અહીંથી પાણી જતું હતું,
ઉપરથી પાણી બધે જતું હતું, પુલ ને ઉપરથી બધેથી પાણી જતું હતું બહુ.
ઉપરથી બધેથી પાણી જતું હતું ને તો અને ભાઈ લાઇટ નહોતી પાછી અને ચાર્જિંગ નહોતું, તે બ્લોક છે ને મોડો મોડો ચાલુ કર્યો, કારણ કે રોજ અમારે છે ને
આખી રાતનો વરસાદ વરસતો હતો એટલે પછી સારી લાઈટ જ નહોતી, તો શું કરવાનું?
લાઇટ નહોતી. પછી હમણાં છે ને બપોર પછી હું જાગ્યો ને તે પછી લાઇટ અડધા ગામમાં આવે ને અડધામાં ન આવે. પછી હું અહીંયા અમારા બાજુમાં વાહે ઘરની વાહ સબસ્ટેશન છે ને ત્યાં હું ગયો ને તો ડીઓ કે એવું કાંઈક ઉડી ગયું છે. પછી ત્રણ ચાર જણા આવ્યા, મહેનત કરીને ડીઓ બાંધી દીધો. તમારા ગામમાં બધા ડીઓ બાંધે છે કે નહીં? ઘરે ઘરે ગમે ત્યાં ગામમાં ગમે ત્યાં હોય. અને ભાઈ એક અહીંયા છે ને સરકારી કૂવો છે, એ હું તમને બતાવું. બે સરકારી કૂવા છે. એક મેં તમને બ્લોક ઘરની વાહે બ્લોક શૂટ મેં કર્યો હતો તે મેં તમને બતાવ્યું હતું.
એક આપણા ઘરની માં
અને આ કૂવો છે ને સ્પેશિયલ છે, જો પાણી ખૂટી જાય ને એ આ કૂવામાંથી હોતે લઈ આવે. આખો ભર્યો હોય છે, જો ભર્યો આખો. અને જાળી નાખેલી છે, જો જાળી નાખેલી, જો આખો ભર્યો કૂવો. કાંઈ નહીં, હવે હળવું હળવું ઘરે વૈયા જવી, કારણ કે વરસાદનું કાંઈ નક્કી ન કહેવાય. બહુ આવવા મળે તી પાછું બહુ આવવા મળે એવું છે બધું. પૂર તો કારનું આવ્યું હતું, કારણ કે આખી રાત વરસાદ વર્યો. હે
આ નાળું હતું તોડ નાખ્યું જો અહીંયા
આ હટ નાળું તૂટી જાય, એક નાળું તૂટી ગયું હતું.
જો અવારનવાર વરસાદ.
તો નાણું તૂટી જાય. આ બધું ચોખ્ખું થઈ ગયું,
બહુ વરસાદ પડી ગયો, બહુ એટલે બહુ, બધે બહુ વરસાદ છે.
ધૂળ બધી તણાઈ ગઈ હો.
અમારે છે એમ નહીં, બધેને વરસાદ આવ્યો. આઠમની દી ચાલુ થયો તો તેદુનું ચાલુ જ છે. આ કેટલા ત્રણ સાત દી થઈ ગયા છે આઠમ ગઈને.
હા, ચાર આ ચોથો કે પાંચમો દિવસ છે વરસાદ આવે.
કાંઈ વાંધો નહીં ભાઈ, હળવું હળવું હવે ઘરે જ આવી, કારણ કે ઘર અહીં પાસે જ છે અમારે જો અહીં. અને ઘરની વાહે નદી છે, મસ્તીની મોટી નદી છે ને, અહીંયા આમ ઓલકોર છે. પછી હું તમને બતાવી, એક દી આપણે બ્લોગ ઉતારવા જાઉં ત્યાં પૈસે. મોટી નદી નદી છે અમારા ગામમાં, બે નદી છે, કાંઈ ઘટે નહીં એવી છે, મજા આવે એવું છે. પણ મેં કીધું અહીંયા છે ને પૂર આવ્યું હતું ને તો કે આટો મારવા જાઉં છું. મેં કીધું બ્લોગ ઉતરી જાય, કારણ કે બ્લોગ ચાલુ નહોતો કર્યો. કાંઈ નહીં, તો અહીં તોડી નાખ્યો રોડ, એટલું પાણી આવે.
અહીંયા એક જમરૂખડી ઓલું હતું તણાઈ લઈ ગયું લાગે છે.
હે
આ પાછું તોડ નાખ્યું.
એટલે જ કહું છું, આ પાછું તોડી નાખ્યું.
જમરૂખડીની ડાળ હતી ને એ તણાઈને વહી ગયા, પડી ગઈ.
હા, <laughs> તણાઈ ગઈ ગઈ હવે.
બાવળ કાપીને લઈ જવો છે.
હમ કયો? હા હા, એ કારણ કે છે ને અમારે પેલું બધું વાવેલું છે ને, તો અહીંયા ગાવો આવે તો ખાઈ જાય એમ, તુવેર ને એવું બધું વાવેલું છે ને.
હા, કપામાં થઈ ગયું, બે ભોંગા.
કાંઈ નહીં ભાઈ, ફેમિલી વાળું બાળું કરીને આપણે બે ગયા પાછા એડિટિંગ કરવા. સાડા આઠ જેવું થઈ ગયું છે ને પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અત્યારમાં, કારણ કે એન્ડ ઉપર વિડીયો આવી ગયો છે, તો મેં કીધું વિડીયો એન્ડ કરી દઉં. અને આ ભાઈ છે આમ છે ને આમ ગોદડા હારે છે મમ્મીને બધા, હે ગોદડા હારે છે, જો ગોદડા હારે. એની મમ્મી આમ છે ને હંજવારી કાઢતા છે, કારણ કે વાળું કરી લીધું છે અત્યારમાં. અને ભાઈ વિડીયો છે ને આપણો આજનો બહુ લાંબો થઈ જાય, તો આજનો વિડીયો છે ને આપણે અહીંયા પૂર્ણ કરી નાખીએ. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો શેર કરજો જેમ બને એમ, અને ભાઈ થોડો ઘણો સપોર્ટ આપજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પછી કાલ નવા બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય મોગલમાં, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા, સબસ્ક્રાઈબ, બાય બાય.